કેમ છો દોસ્તો? હું કિચન ઓફ આર્તિકામાં તમારું સ્વાગત કરું છું. આજે હું લઈને આવી છું ગરમા ગરમ એકદમ સરસ ટેસ્ટી ઇઝી રીતે બનાવેલા મેથી ના ભજીયા, જે બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો ચલો આપણે શરૂઆત કરીએ મેથી ના ભજીયા બનાવવાની રીત. એના પહેલાં દોસ્તો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સૌપ્રથમ આપણે લઈશું મેથી, જે જેને આપણે બેથી ત્રણ વાર પાણીમાં સરખી રીતે ધોઈ નાખીશું, એટલે કે સરખી રીતે માટીને એવું બધું નીકળી જાય અને મેથી સરસ ચોખ્ખી થઈ જાય. હવે દોસ્તો, મેથી સરસ ચોખ્ખી થઈ ગઈ છે. હવે બે વાટકી હું ચણાનો લોટ એડ કરીશ, જે નાની વાટકી મેં લીધેલો છે. એટલે કે જેટલી મેથી હોય એના ત્રીજા ભાગનો કે ચોથા ભાગનો આપણે ચણાનો લોટ લઈશું. અને હવે આપણે ઉમેરીશું આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ. બે ચમચી મેં લીધેલી છે આમાં. હવે મેં અડધી ચમચી જેટલો મરીનો ભૂક્કો લીધેલો છે, જેથી થોડીક તીખાસ વધારે આવે. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું એમાં. હવે આપણે તેમાં ઉમેરીશું બે ચમચી જેટલી ખાંડ અને બે ચમચી જેટલો આપણે લીંબુનો રસ તેમાં એડ કરીશું, જેથી મસ્ત ખાટા મીઠા ભજીયા રેડી થઈ જાય. હવે તેમાં મેં લીધેલો છે અડધી ચમચી જેટલો ઈનો, અથવા તો તમે બેકિંગ સોડા લઈ શકો છો, પણ હું ઈનો જ યુઝ કરું છું, જેથી સોફ્ટ અને સરસ ટેસ્ટમાં લાગે છે. મેં અડધી ચમચી જેટલો ઈનો એડ કર્યો છે. અને હવે આપણે તેમાં પાણી ઉમેરીશું. ધીમે ધીમે પાણી ઉમેરવાનું છે, કેમ કે ઓલરેડી આપણે મેથી ધોઈ હતી ત્યારે એમાં પાણી હોય જ છે. દેખો, આ બેટર રેડી થઈ ગયો છે, પણ થોડુંક મને ઢીલું લાગે છે એટલે આપણે થોડું તેમાં ચણાનો લોટ એક બે ચમચી જેટલો એડ કરીશું. આમાં દોસ્તો ધ્યાન રાખવાનું છે કે મેથી થોડી વધારે હશે તો ચાલશે, પણ ચણાનો લોટ આપણે થોડોક ઓછો રાખવાનો, જેથી મેથીનો સ્વાદ આવે ભજીયામાં. કેમ કે મેથીના ભજીયામાં મેથીના સ્વાદ વગર તો મજા ના આવે. તો દોસ્તો, એકદમ પરફેક્ટ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ગરમ તેલ કરીને સરખી રીતે તળી લઈશું. દોસ્તો, આમાં તમે સ્વાદ અનુસાર જો તમને મીઠું એડ કરવું હોય કે પછી તીખાસ માટે કાળા મરી અથવા તો લીલા મરચાં તમારે એડ કરવા હોય તો તમે કરી શકો છો. ખાંડ લીંબુ તમારે ખાટા મીઠાશ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરવું તો તમે કરી શકો છો. અમારે લોકો અમારા ઘરમાં તીખાસ અને ખાટા મીઠા ખાવાવાળા લોકો વધારે છે, એટલે મેં એ રીતે બનાવ્યા છે. પણ તમે આ રીતે પણ તમે પ્લસ માઇનસ તમે કોઈ બી રેસીપીમાં તમે કોઈ બી વસ્તુ હોય તો તમે તમારી રીતે તમે ઉમેરી શકો છો, જેવા ઘરમાં લોકો તમારે ટેસ્ટ હોય. તો દોસ્તો દેખો, ફૂલાઈને એકદમ પરફેક્ટ ભજીયા થઈ ગયા છે. આને આપણે થોડા ગુલાબી થવા દઈશું, જેથી અંદરથી કાચા ના રહે.
દોસ્તો, શિયાળામાં ગરમ ગરમ ભજીયા ખાવાની તો મજા જ કંઈક અલગ છે. દેખો, થોડા ગુલાબી થઈ ગયા છે, તમે જોઈ શકો છો, લાઇટ ગુલાબી થઈ ગયા છે, એનો મતલબ કે પરફેક્ટ ચડી ગયા છે. આપણે ગેસનો ફ્લેમ મીડિયમ રાખવાનું છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે, કેમ કે ફૂલ ગેસમાં ભજીયા બળી જાય છે અને ધીમા ગેસમાં સ્વાદ નથી આવતો. દેખો દોસ્તો, એકદમ ઇઝી અને સરળ રેસીપીથી ભજીયા મેં બનાવેલા છે. તમે ઘરે તમે જરૂર ટ્રાય કરો અને મને જણાવો કે કેવા બન્યા છે. મારી રેસીપીને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much. હું નવી નવી રેસીપી લઈને આવી રહી છું.